આખા દેશમાં સૌથી વધારે ગુજરાતની અંદર અલગ અલગ પાર્ટીમાં કામ કરનારવાળા વર્ષોથી જે નેતા કહેવાતા એવા આગેવાનો પણ ભારતીય જનતા પાર્ટીમાં બિનશરતી આવવા માંગે છે.
કે જેણે સમગ્ર ગુજરાતની અંદર 182નું પીડું ઝડપ્યું હતું અને 156 આવી એમાં અમે અડફેટે ચડી ગયા.
લોકસભાની ચૂંટણી નજીક છે અને તેની સાથે જ પક્ષપલટાનો દોર શરૂ થઈ ગયો છે. કોંગ્રેસના દિગ્ગજ નેતાઓથી લઈ અને તેમના કાર્યકર્તાઓ ભાજપમાં જોડાઈ રહ્યા છે. રાજુલાના પૂર્વ ધારાસભ્ય ambrish der અને પોરબંદરના પૂર્વ ધારાસભ્ય arjun modhvadiyaએ કેસરીયો કર્યો હતો, જેને લઈ મીડિયામાં ઘણી વાતો પણ વહેતી થઈ હતી. અમરેલી જિલ્લામાં કોંગ્રેસના કાંગરા ખેરવી અને અંબરીશ ડેરે કેસરીયો કર્યા બાદ રાજુલાના આંગણે અંબરીશ ડેરે દ્વારા સીઆર પાટીલનો સહકાર સમારંભ યોજ્યો હતો. ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલે ambrish der માટે રૂમાલ રાખ્યો છે તે બાબત ખૂબ ચર્ચાનો વિષય પણ બની ગઈ હતી. ત્યારે અંતે હજારો કાર્યકર્તાઓ સાથે ambrish der ભાજપમાં જોડાયા હતા અને માત્ર 24 કલાકમાં જ કોંગ્રેસના ગુણગાન ગાતા ડેરે પોતાના સ્વર પલટી નાખ્યા હતા. હજારોની જનમેદની વચ્ચે સભા યોજીને ભાજપના ડેરે ભરી ભરીને વખાણ કર્યા હતા. તમે પણ સાંભળો અંબરીશ ડેરે આ ભાષણમાં શું કહ્યું.
નરેન્દ્રભાઈ મોદીની દીર્ઘદ્રષ્ટિ, આ દેશના ગૃહમંત્રી આદરણીય અમિતભાઈની સૂઝબૂઝ અને આપ જેવું અલૌકિક નેતૃત્વ કે જેણે સમગ્ર ગુજરાતની અંદર 182નું પીડું ઝડપ્યું હતું અને 156 આવી એમાં અમે અડફેટે ચડી ગયા, એની પણ અહીંથી વાતચીત થઈ હતી. ઘણા બધા સમયથી વાતચીત થતી હતી, કંઈક કરવું જોઈએ. અને જે મારી પ્રથમ ચૂંટણીથી મારા માર્ગદર્શક રહ્યા છે, મારી સાથે ખભો ખભો મિલાવીને મને જેણે નિરંતર નેતૃત્વ પૂરું પાડ્યું છે એવા વડીલ મુરબ્બી આદરણીય માયાભાઈ પણ અહીંયા હાજર છે, ત્યારે એમને પણ વિશેષ યાદ કરવા. આ કાર્યક્રમ માર્કેટિંગ યાર્ડમાં થવાનો હતો. સૂચના હતી પ્રદેશ ભાજપના મિત્રોની કે ત્યાં થવું જોઈએ, પણ મારી વિનંતી હતી કે આ ખુલ્લા મંચ ઉપર જો કાર્યક્રમ થાય તો મને ખૂબ ગમશે, કારણ કે સાહેબ આ મંચ ઉપરથી અથવા તો આ સ્થળ ઉપરથી ચાલુ ચોમાસાએ પણ 4000 લોકોની સભા ભૂતકાળમાં અહીંયા કરી છે. સવારે 6 વાગ્યા મેં કડકડતી ટાઢમાં પણ કાર્યક્રમ અહીંયા કર્યો છે અને આજે ફૂલ તડકા વચ્ચે ધાર્યું હોત તો અહીંયા મંડપ થઈ શક્યો હોત, પણ મારા કાર્યકર્તાઓને મિત્રોનો પ્રેમ જે આપના પ્રત્યે જે છે એના માટેની લાગણી પ્રદર્શિત કરવા માટે કાર્યક્રમ અહીંયા થયો છે.
આ સત્કાર સમારંભમાં ambrish der અને રાજુલાના ધારાસભ્ય હીરા સોલંકી બંને એક જ મંચ પર જોવા મળ્યા હતા. ઉપરાંત અંબરીશ ડેરે પોતાના વક્તવ્યમાં ભાજપમાં બોલતી બંધ થવાની વાતનું ખંડન પણ કર્યું હતું અને ખુલીને અંબરીશ ડેરે કોંગ્રેસની ટીકા કરવાને બદલે ભાજપના વિકાસ કાર્યોની ગુણગાન પણ ગાયા હતા. આખા સમારોહમાં પાટીલ આખા અલગ મૂડમાં જ જોવા મળ્યા હતા અને ગુજરાતમાંથી કોઈ માટે નહીં પરંતુ ambrish der માટે રૂમાલ રાખ્યો છે તેવી વાત પણ કરી હતી અને જનમેદનીને સંબોધતા એવું પણ કહ્યું હતું કે તમે લોકો જે તાપમાં બેઠા છો તે ambrish der પ્રત્યેની લાગણીઓ સ્પષ્ટ કરે છે, તેવું પણ એમના નિવેદનમાં જણાવ્યું હતું.
અમરીશભાઈએ જે વાત કરી કે અડફટે ચડી ગયા, એવા તો 156 ચડી ગયા, પણ મેં તો એમને પહેલાં જ કહ્યું હતું કે તમારો રૂમાલ રાખીને બેઠે છે. આખા ગુજરાતમાં તમે કોઈને જાહેરમાં આમંત્રણ આપ્યું તો ફક્ત અંબરીશ ડેરને આપ્યું, અને રૂમાલની જગ્યા રહી ગઈ અને બસના અડફટે આવી ગયા તો આપણે શું કરવાય? પણ ઘરનો ભૂલ્યો સાંજે પાછો આવે તો એને ભૂલ્યો ના કહેવાય. ભારતીય જનતા પાર્ટીમાં યુવા મોરચાથી લઈને અલગ અલગ જવાબદારીઓ નિભાવીને જેમણે કામ કર્યું છે એવા શ્રી અમરીશભાઈ ડેર આજે જ્યારે ફરી ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે ત્યારે એ ઘર વાપસી માટે એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. કેટલો ફરક છે. અહીંયા જે છાંયડો છે પણ ધોમ ધકતા તાપમાં એક પણ માણસ ઊભો નથી થતો, કેમ કે અને અંબરીશ ડેરમાં અમે યાર મારી વાત તો સાંભળો પૂરું, ambrish der બરાબર ભાગી તો નહીં જાય ને એટલા માટે બેઠા છે. અમરીશભાઈએ જે વાત કરી કે અડફટે ચડી ગયા, એવા તો 156 ચડી ગયા.
ખેર, ચૂંટણી આવે તો નેતાઓ સૂર બદલે એમાં કોઈ મોટી વાત નથી, પરંતુ હવે જોવાનું એ રહ્યું કે બંને દિગ્ગજ નેતાઓને પાર્ટીમાં જોડાઈ તો ગયા છે, પરંતુ શું પાર્ટીમાં જે લોકો એ આશા લઈને આવ્યા છે તે પૂરી થશે કે નહીં તે આગામી સમયમાં ચૂંટણી નજીક છે ત્યારે શું કોંગ્રેસમાં ફરી ભંગાણ થશે? અમરેલીથી ફારૂક કાદરીનો અહેવાલ, gujarat tak.